હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજાનો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી જશે સતરા મેળો અને પ્રોગ્રામ જોવા માટે. તો આ છે સતરા મંદિર, જોઈ શકો છો તમે. અહીંયા તો હવન છે. આ ઇંકા છે, એ બાપુની સમાધિ છે. જોઈ શકો છો મિત્રો તમે પબ્લિક. તો મિત્રો, મંદિરના દ્રશ્ય, લાઇટ ડેકોરેશન. આજે છે પ્રોગ્રામ ને મેળો. તો મિત્રો, બિના રહેજો વ્લોગમાં. હાલો મિત્રો, તો અત્યારે આપણે આવી જઈએ બાપુના આશ્રમની અંદર. તો તમને હું બતાવું છું જે બાપુની ગાડી છે એવું છે બધીથી તમને દેખાડવા પડ્યું. તો જોઈ શકો છો મિત્રો, આ બાપુની ગાડી છે. આ મંદિર છે બાપુનું. જય ખાખી બાપુ. જય ખાખી બાપુ. બાપુનું મંદિરનું ઓલું છે નકશો. આ કોક છે મંદિરનું ઓલું. જે બાપુ ધૂણો દેખાવતા હતા, તમને બતાવું ધૂણો. તો મિત્રો, આ છે બાપુનો ધૂણો. તો આજે ચાલુ છે, તમે જોઈ શકો છો. આ છે બાપુનું ગાદી મંદિર, સમાધિ મંદિર. આ છે લાઇટનું ડેકોરેશન, ડેલાનું આ ડેકોરેશન છે મિત્રો. જો મિત્રો, આ છે સમાધિ મંદિર. તો મિત્રો, કલાકારની ગાડીઓ હમણાં આવી ગઈ છે. જો અહીંયા ઊભી છે. હાલો મિત્રો, ભગવતીબેન ગૌસ્વામી જો આવી ગયા છે. હા, એનો ઇકો ગાડી છે. હાલમાં તો જઈ દર્શન કરવા ગયેલા છે. જો મિત્રો, ભગવતીબેન ગૌસ્વામી, જોગી મારું દિલડું થયું દીવાનું. ભગવતીબેન ગૌસ્વામી કલાકાર.
હવે મિત્રો, અહીં છે જમવાનું ચાલુ છે. રાતના 10, 10:30, 11, 11 જેવું થવાનું છે, તો જમવાનું ચાલુ છે. અને અહીંયા છે પ્રોગ્રામ, સ્ટેજ, LCD મુકાઈ ગયેલી છે. ભગવતીબેન ગૌસ્વામી આવી ગયા છે. આ છે પ્રોગ્રામનો માણસો, હજી તો અડધો માણસો મેળામાં છે. આ વંશુના મિસ્ટર ભીમ. જો મિત્રો, અહીંયા છે સાની પ્રસાદી લેન છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પબ્લિક કેટલું પબ્લિક છે. હા મિત્રો, બધું પબ્લિક છે, જોઈ શકો છો તમે. ઓડીએસ પોલીસની ગાડી.
ભાઈ એના ભરોસે રહેવાય. દાણી દાણકી સરુ બાટા લોબડી સીસરા ઉમરે રંગિયા અને હાથ મે ડમરા ખાલી ડરકે વિચગ્યા બાહુ મે ધરમના વટાળી માધવા માત કાળી ગલત તો કેહરી સડે ને.
અને માટે વધાવો જોરદાર તાળી. અઢીની મોટો 500 ગામ આવે. હા, એક સમય આપણે હો. વાહ વાહ, તમારે રીતે બતાવો.